નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/02/2025 વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 580થી ઊંચો ભાવ 617 રૂપિયા, ચણા 900થી 1120, બાજરો 553થી 553, તુવેરની વાત કરીએ તો 1200થી 1536 રૂપિયા, અડદ 1000થી 1355, મગફળી ઝીણી 850થી 1050, મગફળી જાડી 800થી 1106, ધાણા 1250થી 1524, સોયાબીન 700થી 810, તલ 1700થી 2202. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 3700 રૂપિયા, એરંડા 1100થી 1205, જુવાર 850થી 850, મગ 1000થી 1675, તલકાળા 2300થી 2300 રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1050થી ઊંચો ભાવ 1445 રૂપિયા, મગ 1000થી 1320, અડદ 1000થી 1250, ઘઉં 550થી 647, ચણા 750થી 1070, મગફળી ઝીણી 900થી 1080, મગફળી જાડી 950થી 1110, અજમો 1705થી 4170, એરંડા 1100થી 1191. તુવેરની વાત કરીએ તો 1100થી 1315 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 100 રૂપિયાથી 500 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4065 રૂપિયા, તલી 1650થી 2250, લસણ 500થી 1320, ધાણા 1305થી 2200 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1462 રૂપિયા, તલ સફેદ 1660થી 2121, તલ કાળા 4815થી 4815, ઘઉં 500થી 575, ઘઉં ટુકડા 515થી 675.
ચણા 950થી 1120. તુવેરની વાત કરીએ તો 1025થી 1400 રૂપિયા. મગફળી જાડી 750થી 1150. લસણ 1300થી 1300 રૂપિયા. સોયાબીન 700થી 798. ધાણા 900થી 900 રૂપિયા. મેથી 500થી 1100 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4025 રૂપિયા. વરિયાળી 980થી 1115. રાઈ 1050થી 1050. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 576થી ઊંચો ભાવ 634 રૂપિયા. ઘઉં ટુકડા 580થી 676. કપાસ 1101થી 1431. મગફળી ઝીણી 701થી 1100 રૂપિયા. મગફળી જાડી 611થી 1091. કલંજી 1500થી 3651. એરંડા 971થી 1251. તલકાળા 3501થી 5501. તલ 1701થી 2301. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2851થી ઊંચો ભાવ 3971 રૂપિયા. ધાણા 800થી 1651. ધાણી 951થી 1701. મકાઈ 441થી 441. ડુંગળીની વાત કરીએ તો 121 રૂપિયાથી 456 રૂપિયા. ચણા 901થી 1186. અડદ 1001થી 1621. મગ 1141થી 1841. તુવેરની વાત કરીએ તો 1111થી 1501 રૂપિયો. સોયાબીન 681થી 801. વાલ 661થી 1221. રાઈ 1021થી 1021. ચણા સફેદ 1001થી 1371. રાયડો 826થી 1191. લસણ 801થી 1941. વટાણા 526થી 526. તો આ હતા આપણે જુનાગઢ, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.